સુરતના સિંગણપોર વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. મહિલા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા રોડની વચ્ચે રહેલા ડિવાઈડરમાં કાર ઘુસાડી દીધી હતી, જેના પગલે કાર ચાલક મહિલા અને કારમાં સવાર અન્ય એક મળી કુલ બે લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી પ્રમાણે સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતી એક મહિલા અન્ય એક મિત્ર સાથે કાર લઈને સિંગણપોર વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી. મહિલા કાર ચાલકે કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી બેકાબુ બનેલી કાર રોડની વચ્ચે આવેલા ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. કાર ચાલક મહિલા અને તેની સાથે રહેલા અન્ય એક વ્યક્તિને અકસ્માતને પગલે સામાન્ય ઈજા પહોંચી હતી. કારના અકસ્માતને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા. કારના આગળના ભાગને મોટું નુકસાન થયું હતું. અકસ્માતને પગલે દોડી આવેલા લોકોએ કારમાં સવાર બંનેને બહાર કાઢ્યા હતા અને નજીકમાં આવેલી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. અકસ્માતની આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ સિંગણપોર પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.